નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. તો અમદાવાદના સીઆઈડી ક્રાઇમે જુહાપુરાના રોયલ અકબર ટાવર પાસેથી પંદર પોઈન્ટ ત્રીસ લાખની નકલી નોટો સાથે ત્રણ શખ્સોની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે સતીશ કુમાર ઉર્ફે વિક્કી જીનવા, અનિલ કુમાર ધોબી અને કાલુરામ મેઘવાલની ધરપકડ કરી છે. આરોપીઓ મધ્યપ્રદેશમાં મકાન ભાડે રાખીને નકલી નોટો છાપતા હતા. આરોપીઓ પાસેથી પાંચસો અને બસો અને સોના દરની નકલી નોટો મળી આવી હતી, જે જુહાપુરાના મોઇન બાપુને આપવાના હતી. આ મામલે સીઆઈડી ક્રાઇમે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો કાલુરામ મેઘવાલની ધરપકડ કરવામાં આવી છે. નકલી નોટો છાપવાના અંગે આ કેસ સામે આવ્યો છે. મધ્યપ્રદેશમાં મકાન ભાડે રાખીને નકલી નોટો છાપવામાં આવતી હતી. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. મધ્યપ્રદેશની અંદર નકલી નોટો છાપવાનો કારોબાર સામે આવ્યો છે, શું હાલની અપડેટ?
બિલકુલથી આરતી, કે અમદાવાદમાંથી સીઆઈડી ક્રાઇમના સીઆઈ સેલ દ્વારા નકલી જે નોટો હોય છે, ચલણી નોટો, તે ઝડપી પાડવામાં આવી છે. તેની અંદર સીઆઈડી ક્રાઇમનો જે સીઆઈ સેલ આવેલો છે તેના ડિપાર્ટમેન્ટ અને સ્ક્વોડ દ્વારા જુહાપુરાના રોયલ અકબર ટાવર પાસેથી રૂપિયા પંદર પોઈન્ટ ત્રીસ લાખની નકલી નોટો ઝડપી પાડવામાં આવી છે. તેની અંદર સીઆઈડી ક્રાઇમ દ્વારા ત્રણ શખ્સોની હાલ તો ધરપકડ કરવામાં આવી છે. તેમજ જો એ ત્રણેય શખ્સોની વાત કરવામાં આવે તો ત્રણેય શખ્સો હાલ તો સીઆઈડી ક્રાઇમના સકંજામાં છે, પરંતુ આ જે નોટો હતી, નકલી નોટો, તે મધ્યપ્રદેશના એક મકાનની અંદર, એટલે કે ભાડે રાખેલું એક મકાન હતું ને તેમાં આ છાપવામાં આવતી હતી. જે નકલી નોટો ઝડપી પાડવામાં આવી છે તેની અંદર રૂપિયા પાંચસો થી લઈને બસો અને સો ના દરની આ નકલી નોટો છે. ટોટલ પંદર પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તેમજ આ જે ઝડપી પાડવામાં આવી હતી નોટો, તે નોટો જુહાપુરાનું રોયલ અકબર ટાવર છે તેની પાછળની સાઈડ એક જુહાપુરાનો મોઇન બાપુ કરીને છે, તે વ્યક્તિને આ તમામ ત્રણેય શખ્સો દ્વારા નોટો આપવાની હતી. હાલ તો મોઇન બાપુ પોલીસ પકડથી દૂર છે, પરંતુ સીઆઈડી ક્રાઇમ દ્વારા ગુનો નોંધીને આ ત્રણેય આરોપીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે અને ક્યાંથી અને કોને કોને તેની અંદર છે તે સંદર્ભે હાલ તપાસ થઈ રહી છે.
વિરેન્દ્ર, માહિતી બદલ આપનો આભાર.